દેખો ફ્રેન્ડ્સ, આજ galka કી શાક બનાવશું અને તેના માટે ટમેટા મરચાં સુધારી લીધા છે. આ છે ડુંગળી વઘારમાં નાખવા માટે અને ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. નાખીશું રાઈ, મેથી, મરી, જીરું, એક બાદિયાનો ટુકડો. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું પકડી ગયા છે. હવે આપણે નાખીશું મીઠો લીમડો અને સૌથી પહેલાં તો આપણે વઘારમાં ડુંગળી નાખીશું. તો ડુંગળીને સાંતળી લેશું આપણે. ડુંગળીમાં આપણે જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરીથી તેને હલાવી લેશું આપણે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે ટમેટાં, galka અને મરચાં નાખી દઈશું. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર આપણે સીજવા દઈશું. આપણે ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈશું કે શાક સીજી ગયું છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, સરસ મજાનું શાક સીજી ગયું છે. અને હવે આપણે નાખીશું મસાલા.
હળદર, ધાણા પાવડર અને લાલ મરચું પાવડર નાખીશું. એને બરાબર આપણે સાંતળી લેશું. તો આવી રીતે ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી લઈશું અને થોડું આપણે પાણી નાખીશું, જેથી કરીને આ મસાલા છે એ સરસ સીજી જાય અને શાક થોડુંક રસાવાળું બને. જો, ત્યાં સુધી આપણે અહીંયા કોથમરી સમાર લઈશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ શાક સીજીને રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ તે કરશું પાછા આપણે. અને અહીંયા ઝીણી કોથમરી સુધારી છે તે આપણે નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મસ્ત મજાનું એકદમ બઢિયા galkaનું શાક. તો.